નવરાત્રિના પહેલા નોરતે પીપલોદ સ્થિત પ્રગતિ નગર પાસે આવેલા પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં ગરબા રમતા ખેલૈયાઓની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. ત્યારે ખેલૈયાઓએ કહ્યું હતું કે બહાર રમવા જવા કરતાં ઘર આંગણે રમીએ તે જ આપણી સેફટી છે વગેરે તેને જણાવ્યું હતું. જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે નવલી નવરાત્રિ બે હજાર બાવીસનું પહેલું નોરતું છે. સુરતીજનો, ખાસ કરીને આમ તો દેશવાસી કહેવાય, પરંતુ આપણે સુરતમાં છે એટલે સુરતીજનો નવલી નવરાત્રિના છેલ્લા બે વર્ષથી રાહ જોતા હતા. કોરોના કાળમાં કોઈ રમી નથી શક્યું. અત્યારે આપણે પીપલોદના પ્રગતિનગરની બાજુમાં આવેલા પ્રતિષ્ઠા એપાર્ટમેન્ટ એટલે પ્રતિષ્ઠા રેસિડેન્સીની અંદર છીએ. અહીંયા ચારથી પાંચ બિલ્ડિંગ છે, એમાંના અત્યારે ખેલૈયાઓ મન મૂકીને અત્યારે હમણાં જ દોઢીઓ રમતા હતા. આપણે તેમને સોસાયટીવાસીને મળીએ. જે આપનું નામ?
હૃદય કાપડિયા.
હા, હૃદય, શું કરો છો?
હું અત્યારે બોમ્બેમાં કોલેજમાં ભણું છું. અહીંયા ખાસ નવરાત્રિ રમવા માટે સુરત આવ્યો છું મારા ઘરે.
બોમ્બેમાં નથી મજા આવતી?
ના, બોમ્બેમાં તો દસ વાગે તો પતી જાય એટલે મજા જ નહીં આવે. અહીંયા રાતના બહુ જ મજા આવે છે.
અહીંયા કેવું લાગી રહ્યું છે નવરાત્રિની? બે વર્ષથી રાહ જોતા હતા તમે.
હા હા, બે દિવસથી બે વર્ષથી રાહ જોતો હતો, હવે મજા આવે છે.
જે આપનું નામ?
નિકિતા કાપડિયા.
હા, નિકિતા, શું કહેવા માંગો છો?
બહુ ઉત્સાહથી અમે લોકો અહીંયા કરીએ છીએ. મેઇન ચીજ છે કે બિલ્ડિંગમાં થાય છે એટલે કોઈ અમને રિસ્ટ્રિક્શન નથી, અમે મજા કરી શકીએ છીએ અહીંયા આગળ. બે વર્ષ કોવિડમાં અમે આરામ કર્યો ત્યારે બહુ લાગતું હતું, ગરબા આવ્યા તો ઘરમાં બી ગરબા કરતા હતા. અત્યારે અહીંયા રમીને મજા આવે છે.
મારું નામ વીણા બિલ્લી મોરિયા છે અને હું હાઉસ હાઉસવાઈફ છું. અમે પ્રતિષ્ઠામાં બહુ એન્જોય કરીએ છીએ. દસે દસ દિવસ માટે અમે અલગ અલગ કલર કોમ્બિનેશન રાખ્યા છે. આજે રેડ ડે છે એટલે અમે બધાએ રેડ ડે પહેર્યો છે, કાલે બ્લુ ડે છે, એવી રીતે અલગ અલગ ડે છે. બે ત્રણ દિવસ અમે ટ્રેડિશનલ ડે રાખ્યો છે અને એમાં પછી કોમ્પિટિશન પર રાખીશું. અને ત્યારે તમે જોશો ને તો બહુ જ પબ્લિક હશે, ત્રણથી ચાર રાઉન્ડ થશે. અને તમે બહાર જે ગરબા ગાવા જાઓ છો એના કરતાં અહીંયા અમે વધારે જ એન્જોય કરીએ છીએ.
સેફટી વધુ રહી છે અહીંયા.
સેફટી પણ વધુ રહી છે. અમે અમા
કેટલા કેટલા સમય પહેલાથી આ બધી તૈયારી કરતા હતા?
અમે એક મહિના પહેલાંથી તૈયારી કરીએ છીએ. ઓર્નામેન્ટ્સ, કલર્સ, બધી ફ્રેન્ડો મળીને પછી કલર્સ એક સરખા ડ્રેસ સીવડાવીએ છીએ. અને અમે બહુ જ નવરાત્રિની જે રાહ જોઈએ છીએ એવી કોઈ પણ ફેસ્ટિવલની અમે રાહ નથી જોતા.
અહીંયા નાસ્તા પાણી પણ અહીંયા જ હોય છે દસે દસ દિવસ.
બધું નાસ્તા પાણી બધું જ એવું હોય છે કે દસે દસ દિવસ, એટલે રસોઈ બનાવવાની પણ અમને થોડી શાંતિ રાખીએ છીએ.
શીતલ પટેલ મારું નામ છે. હું પ્રતિષ્ઠામાં જ રહું છું, હાઉસવાઈફ છું. નવરાત્રિમાં અમે અહીંયા ઘણો જ એન્જોય કરીએ છીએ. બહુ જ વધારે પડતો મજા આવે છે, બહુ જ મજા આવે છે.
કેવું લાગી રહ્યું છે તમને?
નાના છોકરાથી માંડીને મોટેરાઓ બધા જ અહીંયા ગરબા રમે છે.
અને ધ્યાન પણ રહે છે.
ધ્યાન પણ રાખીએ જ છે.
મારું નામ હર્ષા વેકરિયા છે. હું હાઉસવાઈફ છું, પ્રતિષ્ઠામાં જ રહું છું. નવરાત્રિની બહુ બહુ જ દિવસથી રાહ જોતા હતા. બે વરસ બેસી રહેલા હતા. આ વખત તો બહુ મજા કરીએ છીએ. છોકરાઓ પણ સચવાઈ રહે છે અને બહુ મજા આવે છે.
આપનું શું કહેવું છે?
જાગૃતિ પટેલ. ઓબ્વિયસલી બધી પોતાની પોતાની ફ્રેન્ડ્સ જોડે વધારે જ મજા આવે બહાર જવા કરતાં, અને અહીંયા ખૂબ મજા કરીએ છીએ. બે વર્ષ પછી જે મળ્યો છે, આજના દિવસથી જે ચાલુ થયું છે, તે ખૂબ મજા કરી છે અમે.
I am Dimple Morandani. I am a teacher in Unnati English Academy. I am enjoying this festival in my own complex in Pratishtha, and I am thankful to our trustee and management who always used to keep these festivals with snacks so that the housewives, women and working women, children and also the children who are learning. Yeah, and the safety and uh, one and the whole thing is the whole family is enjoying. Gents are also enjoying, women are also enjoying, children are also enjoying, and we are wholly heartedly thankful to Pratishtha members who organize this every year for us to enjoy us, and we are very thankful to them and also to Nav Mata who is uh, enlightening our society with lots of blessings. Thank you.
મિત્રો, ખરેખર પ્રતિષ્ઠા જે આ સોસાયટી છે, રેસિડેન્સી છે, એને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ રહે છે અને સાથે સાથે પોતાની સેફટી પણ છે, કારણ કે તમે બીજે અ, બહારના તમે અ, ગરબા રમવા જાઓ છો તો તમારા વડીલો કે એના ઘરના સભ્યોને પણ ચિંતા રહે છે કે ક્યારે આવશે, પરંતુ ઘર આંગણે તમે રમતા હો તો સેફ્ટીની કોઈ ચિંતા એટલે કે ચિંતા રહેતી નથી અને સેફટી ખૂબ જ છે. માટે ઘર આંગણે ખાસ રમવું જોઈએ. આવતીકાલે આપણે બીજા નોરતે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.